તો Botad ના Haddad ગામે પોલીસે રૂટીન ચેકિંગ કર્યું. ગઈકાલે થયેલા ઘર્ષણ બાદ પોલીસનો કાફલો તહેનાત. ખેડૂત પંચાયતમાં પોલીસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ઘર્ષણ થયું હતું. જૂનાગઢ રેન્જ આઈજી નિલેશ જાજડિયા હડદડ ગામે પહોંચ્યા. બોટાદ એસપી સહિતનો કાફલો અત્યારે હડદડ ગામે. સમગ્ર હડદડ ગામ અત્યારે પોલીસ છાવણીમાં ફેરવાયું છે.
ગઈકાલે Botad ના Haddad ગામે જે પ્રમાણે આમ આદમી પાર્ટીની જે મહાપંચાયત સભા હતી તેમાં પોલીસ અને આમ આદમી પાર્ટીના જે લોકો વચ્ચે ઘર્ષણ થયું, ત્યારબાદ અત્યારની જો વાત કરીએ તો હાલ જોઈ શકાય છે કે જે પ્રમાણે હડદડ ગામે સમગ્ર હડદડ ગામ છે તે પોલીસ છાવણીમાં ફેરવાયું છે. જુનાગઢ રેન્જ આઈજી જે છે નિલેશ જાજડિયા તે સહિતનો જે કાફલો છે તે અત્યારે અહીંયા જોવા મળી રહ્યો છે. બીજી તરફની વાત કરીએ તો જે પ્રમાણે મસ્ત મોટો જે કાફલો છે, પોલીસ ચુસ્ત બંદોબસ્ત સાથેનો જે કાફલો છે તે અત્યારે અહીંયા જોવા મળી રહ્યો છે. આ તરફના પણ દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરશું, કેમ કે ગઈકાલે જે પ્રમાણે આમ આદમી પાર્ટીના રાજુ કરપડા હતા તેના દ્વારા કહી શકાય કે જે સમગ્ર જે પંચાયત સભા છે તે સભાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે કે રેન્જ આઈજી નિલેશ જાજડિયા છે તે આખા જે સંપૂર્ણ ગામ છે તે ગામની મુલાકાત લીધી છે. ભાવનગર, માફ કરશો, બોટાદ એસપી જે છે ધર્મેન્દ્ર શર્મા તે પણ આ જે અત્યારની વાત કરીએ તો અત્યારે જે પ્રમાણે મસ્ત મોટા પોલીસ કાફલા સાથે અહીંયા આગળ જે રૂટ નિરીક્ષણ છે તે કરતા જોવા મળી રહ્યા છે. કહી શકાય કે મોટી સંખ્યામાં અહીંયા પોલીસ સ્ટાફ છે તે અત્યારે અહીંયા જોવા મળી રહ્યો છે. રેન્જ આઈજી જુનાગઢ છે તે સહિતનો જે કાફલો છે તેના દ્વારા કહી શકાય કે સંપૂર્ણ જે ગામ છે તે ગામની જે વાત કરીએ તો જે મુહાવનો છે તે અત્યારે તેના દ્વારા કરવામાં આવ્યો છે. સીધા દ્રશ્યો આ તરફના દ્રશ્યો પણ બતાવવાના પ્રયત્નો કરી રહ્યા છીએ કે જે પ્રમાણે સંપૂર્ણ જે ગામ છે તે ગામ સંપૂર્ણ પોલીસ જે કહી શકાય છાવણીમાં છે તે અત્યારે અહીંયા જોવા મળ્યું છે. ગામમાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટેની સંપૂર્ણ જે તકેદારીના ભાગ છે તે અત્યારે અહીંયા લેવામાં આવી રહ્યા છે. રૂટિન જે ચેકિંગ છે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. ગઈકાલે જે પ્રમાણે સમગ્ર ઘટના ઘટીને ઘટનાને લઈને હવે પોલીસ છે તે ફરી એક વખત એક્શનમાં આવી છે. હડદડ ગામે આ પ્રકારે જે મસ્ત મોટો પોલીસનો જે કાફલો છે તે અત્યારે અહીંયા ગોઠવાયો છે. સંપૂર્ણ ગામ છે તે અત્યારે અહીંયા કહી શકાય કે પોલીસ છાવણીમાં જોવા મળી રહ્યું છે. આગળ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટેની કહી શકાય કે અત્યારે જે પોલીસ છાવણી છે તે અહીંયા જોવા મળી રહી છે. રેન્જ આઈજી સહિતનો જે કાફલો છે, એલસીબી, એસઓજી સહિતના જે કહી શકાય કે પોલીસ સ્ટાફ છે તે અહીંયા સંપૂર્ણ જે કહી શકાય સમગ્ર ગામનું જે સર્ચ છે તે કરવામાં આવી રહ્યું છે. કઈ પ્રકારે આ ઘટના ઘટી તેનું નિરીક્ષણ છે તે અત્યારે જુનાગઢ રેન્જ આઈજી કહી શકાય કે નિલેશ જાજડિયા છે તે તેના નેતૃત્વમાં અહીંયા જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન કિશન જાદવ, કિશન પરમારની સાથે કુણાલ બારડ, Gujarat First, હડદડ.